નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે જીરું, મગફળી, સફેદ તલ, ધાણા, કપાસ, મગ, ચણા વગેરે જેટલા 13 જેટલા પાકોના બજાર ભાવ જોવાના છે. તો મિત્રો, વિડીયોને પૂરેપૂરો જોજો અને જો તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજના બજાર ભાવના વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે જીરુના બજાર ભાવ જોશું. તો મિત્રો, ગોંડલમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 3551 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4791 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4760 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ભાવનગરમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4370 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4600 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જસદણમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4100 અને ઊંચા ભાવ રહ્યા 4700 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 5175 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મગફળીના બજાર ભાવ જોઈએ તો રાજકોટમાં મિત્રો મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1240 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જામ જોધપુરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 950 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1161 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1124 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ગોંડલમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 851 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1231 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે હળવદમાં મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 900 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1075 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ તલના બજાર ભાવ જોશું તો ગોંડલમાં મિત્રો તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1801 રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા 2511 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અમરેલીમાં તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1685 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2510 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં તલની વાત કરી તો નીચા ભાવ રહ્યા 1950 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2510 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જામ જોધપુરમાં તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2471 રૂપિયા.
ત્યારબાદ મિત્રો, આપણે મોરબીમાં તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1750 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2398 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ધાણાના બજાર ભાવ જોશું તો રાજકોટમાં મિત્રો ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1130 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1375 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ગોંડલમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 851 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1581 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જેતપુરની વાત કરીએ તો ધાણાના નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1366 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જૂનાગઢમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1315 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે હળવદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1221 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે મગના બજાર ભાવ જોશું તો જૂનાગઢમાં મિત્રો મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1400 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1540 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1340 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1651 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે અમરેલીમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1296 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1535 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે બોટાદમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1320 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1805 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જામ જોધપુરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1400 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1650 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે કપાસના બજાર ભાવ જોઈએ તો અમરેલીમાં મિત્રો કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 940 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1557 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ગોંડલમાં કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1531 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1500 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1588 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જામ જોધપુરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1400 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1751 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજુલામાં કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 961 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1401 રૂપિયો. ત્યારબાદ મિત્રો, આપણે ચણાના બજાર ભાવ જોઈએ તો જામનગરમાં મિત્રો ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1466 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ધોરાજીમાં ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1351 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1466 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જસદણમાં ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1509 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જૂનાગઢમાં ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1280 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1457 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જેતપુરમાં ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 951 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1511 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે તુવેરના બજાર ભાવ જોશું. તો મિત્રો, તુવેરના જામ જોધપુરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1850 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2141 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ગોંડલમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2091 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે વિસાવદરમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1835 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2081 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ધોરાજીમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1401 રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા 2026 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1660 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2190 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે વરિયાળીના બજાર ભાવ જોશું. તો મિત્રો, પાટણમાં વરિયાળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 900 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1350 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં વરિયાળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 910 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1214 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે કપડવંજમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1700 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ધાનેરામાં વરિયાળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 925 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1151 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે મહેસાણામાં વરિયાળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1070 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1160 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે મેથીના બજાર ભાવ જોઈએ તો મિત્રો, જસદણમાં મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 830 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 900 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 950 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1290 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે અમરેલીમાં મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 945 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1115 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે બોટાદમાં મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 710 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 905 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે મહેસાણામાં મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1021 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1022 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે અડદના બજાર ભાવ જોઈએ તો મિત્રો, જામજોધપુરમાં અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1400 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1501 રૂપિયો. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1570 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1791 રૂપિયા.
ત્યારબાદ મિત્રો, આપણા ગોંડલમાં અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1501 રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા 1801 રૂપિયો. ત્યારબાદ મિત્રો, આપણે કોડીનારમાં અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1818 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે તળાજામાં અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1675 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1680 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે લસણના બજાર ભાવ જોઈએ તો મિત્રો, રાજકોટમાં લસણના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 3450 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 5500 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જામનગરમાં લસણના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1260 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 5000 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જેતપુરમાં લસણના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2171 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4275 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે અજમાના બજાર ભાવ જોશું. મિત્રો, જામનગરમાં અજમાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1850 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 3005 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે માંડલમાં અજમાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2301 રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા 3001 રૂપિયો. ત્યારબાદ મિત્રો, આપણે ઊંઝા માર્કેટ યાર્ડમાં અજમાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2900 રૂપિયા. તો આ હતા મિત્રો અલગ અલગ 13 જેટલા પાકોના બજાર ભાવનો વીડિયો. મિત્રો, તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.